દર્શક મિત્રો નમસ્કાર. આપ સૌ ખેડૂત ભાઈઓ માટે એક ખુશીના સમાચાર આ વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ કે ખેતીવાડી વિભાગમાં જે ઉપયોગી ખૂબ જ મહત્વના સાધનોમાં સબસિડી માટે ઓનલાઈન અરજીઓ ચાલુ હતી, જેમાં હાલમાં ગુજરાત સરકાર દ્વારા ફરીથી ikhedut portal ખોલવામાં આવેલ છે અને ઘણા સાધનોમાં સબસિડી માટે ઓનલાઈન અરજી લેવાનું ફરીથી ચાલુ કરવામાં આવેલ છે. જેમાં કયા કયા સાધનોમાં ફરીથી ઓનલાઈન અરજી ચાલુ થઈ છે એના વિશે આપણે વાત કરીએ તો સ્માર્ટફોન, એન્ડ્રોઇડ મોબાઈલની ખરીદી પર જે સહાય આપવામાં આવે છે એ સ્માર્ટફોન ખરીદી પર સહાય, ઉપરાંત સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીન, ઉપરાંત ટ્રેક્ટર 20 પીટીઓ એચપીથી વધુ અને 60 પીટીઓ એચ પાવર સુધીના, ઉપરાંત પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે વાડીએ આપણે ગોડાઉન જેને કહીએ છીએ એ, ઉપરાંત ride on self propelled multipurpose tool bar એટલે કે સનેડો, આપણે દેશી ભાષામાં સૌરાષ્ટ્રમાં પ્રખ્યાત સનેડો, ઉપરાંત વનબંધુ સર્વિસ પ્રોવાઈડર યુનિટ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે, ઉપરાંત એગ્રો સર્વિસ પ્રોવાઈડર. આ મુજબના સાધનો માટે દર્શક મિત્રો તારીખ 21 જૂન 2025થી 20 જુલાઈ 2025 સુધી સબસિડી માટે ઓનલાઈન અરજીઓ લેવામાં આવશે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના ikhedut portal 2.0 ઉપર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં આમાંથી કોઈપણ ઘટકમાં જેમાં આપને લાભ લેવાનો હોય એમાં આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે દર્શક મિત્રો આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, જો કોઈ ખેડૂત શિક્ષિત હોય અથવા પોતાના શિક્ષિત સંતાનો દ્વારા બહાર ક્યાંય ન જતા, ખર્ચ ન કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી ઓનલાઈન અરજી કરી શકે છે. જી હા દર્શક મિત્રો, આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal 2.0 ઉપર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોમાં જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી જે તે ઘટકમાં ઓનલાઈન અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ઉપરાંત દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એના વિશે આપણે વાત કરીએ તો 7/12 અને 8અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર. આ ડોક્યુમેન્ટ લઈ આપ સૌ જે તે સ્થળે અથવા ઘરે બેઠા મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ તમામ સાધનો સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન, ટ્રેક્ટર, સનેડો, સોલાર પાવર યુનિટ કીટ વગેરે જેવા સાધનોમાં સબસિડી વિશે સંપૂર્ણ માહિતીવાળા વીડિયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે.
ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ તમામ વિડીયોની લિંક મળી જશે. એમાંથી આપ સૌને જે તે સાધનમાં સબસિડી વિશે માહિતી મેળવવી હોય એ સાધનનો વીડિયો જોઈ આપ સૌ સબસિડી વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. દર્શક મિત્રો, ખેતીલક્ષી આવી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.